ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે 19 સુધી ગણેલા હતા, એની પછીનો 20મો એક્ઝામ્પલ છે ત્યાંથી શરૂઆત કરીએ કે જે ફરીવાર આપણને રકમ છે એની અંદર આપેલું છે, ઘનફળ ને ક્ષેત્રફળ જેવો જ આપેલો છે. તો એમાં આપણને શું આપેલું છે? તો સૌથી પહેલાં આપણે જો અંદર રકમને વાંચીએ એના ઉપરથી આપણને વધારે આઈડિયા આવશે કે લંબવૃત્તીય નળાકારનું પૃષ્ઠફળ અચળ હોય, એટલે કે લંબવૃત્તીય નળાકાર આપેલો છે એનું પૃષ્ઠફળ અચળ હોય તો નળાકારના આધારનો વ્યાસ એ તેની ઊંચાઈ જેટલો હોય તો નળાકારનું ઘનફળ મેળવો. એટલે નળાકારનું એને ઘનફળ મેળવવાનું કીધું છે, પણ એને શું કીધું છે? પૃષ્ઠફળ અચળ હોય, નળાકારનું પૃષ્ઠફળ એને આપી દીધું છે. તો સૌથી પહેલાં આપણને ખબર હોવી જોઈએ કે નળાકારનું પૃષ્ઠફળ એસ બરાબર શું અહીંયા શું થશે? તો કે આપણને ખબર છે કે 2 pi r r plus h એવું લખાય ને, આપણે આ રીતે લખેલું હતું. આ જે છે એ અચળ છે, પહેલેથી એને આપી દીધું છે. ચલો સાદુરૂપ આપી દઈએ તો આપણે આને આમ પણ લખી શકાય કે અહીંયા શું થશે? 2 પાઈ આર વર્ગ વત્તા અહીંયા થશે 2 પાઈ આર ઇન્ટુ એચ. આને સમીકરણ નંબર આપણે હાલ 1 આપી દઈએ, આવું થશે. એટલે શું કીધું હતું? એને પૃષ્ઠફળ આપી દીધું હતું. તો પૃષ્ઠફળ આપણને ખબર છે કે નળાકારનું પૃષ્ઠફળ એસ બરાબર 2 પાઈ આર કૌંસમાં થશે આર વત્તા એચ, અને શંકુ આપેલો હોય તો આપણને ખબર છે કે આર પ્લસ એલ થાય, 2 પાઈ આર તો ઓલરેડી આવે, એટલે આ થશે. હવે એને એવું કીધું છે કે નળાકારનો વ્યાસ એ તેની ઊંચાઈ જેટલો હોય ત્યારે નળાકારનું ઘનફળ મહત્તમ થાય. એટલે આપણે શું કરવાનું છે? વ્યાસ, એટલે ત્રિજ્યા આપણી શું થઈ ગઈ? આર થઈ ગઈ. ત્રિજ્યા આર છે એટલે ડી બરાબર એચ થવું પડે. તો આપણે શું કરવાનું છે સૌથી પહેલાં? તો અહીંયા મહત્તમ શું બતાવવાનું કીધું છે? તો નળાકારનું ઘનફળ કીધું છે. તો સૌથી પહેલાં અહીંયા થશે નળાકારનું ઘનફળ. નળાકારનું ઘનફળ શું થશે અહીંયા? તો આપણે એનું નળાકારનું ઘનફળ લખી દઈએ. ઘનફળ એટલે વી બરાબર થશે પાય આર સ્ક્વેર એચ. આ થશે નળાકારનું ઘનફળ થાય. આને આપણે મહત્તમ બતાવવાનું છે.
તો જો સિમ્પલ હવે વિચારો કે આપણને અહીંયા આર આપેલો છે એ ચલ છે, એચ પણ ચલ છે, પણ આમાંથી શું થશે? એને કીધું છે એસ અચળ છે, એને શું કીધું છે? પૃષ્ઠફળ અચળ છે. પૃષ્ઠફળ અચળ એટલે શું થશે? એનો મતલબ કે અહીંયા આપણને સિમ્પલ આપેલું છે, જો કૌંસમાં લખી આપું છું, પૃષ્ઠફળ એટલે કે એસ આપેલું છે એ અચળ છે, એટલે કે આમાં આર અને એચ એ પણ બે ચલ છે. તો જો આર વર્ગની કિંમત મૂકવી તો આર વર્ગને સૂત્રનો કર્તા બનાવીએ તો પાછો અહીંયા આર રહેશે, તો એના બદલે અહીંયા છે એચને સૂત્રનો કર્તા બનાવી દઈએ તો ઇઝી પડશે. તો એચને સૂત્રનો કર્તા બનાવીએ તો એચ બરાબર શું લખાય? તો પહેલાં આ બાજુ આવશે તો અહીંયા થશે એસ માઇનસ 2 પાઈ આરનો વર્ગ અને છેદમાં શું થઈ જશે? ચલો વ્યવસ્થિત જ લખી દઈએ અને પછી નીચે લખીએ. જેમાં આપણને આપેલું છે સૌથી પહેલાં લખી દઈએ એટલે આ થશે, જેમાં શું લખી દઈએ? એસ છે એ આપણને અચળ આપેલો છે કારણ કે પૃષ્ઠફળ અચળ, પછી આર છે એ ત્રિજ્યા બતાવે, ત્રિજ્યા, અને એચ છે એ આપણને ઊંચાઈ બતાવે. આ બે છે એ આપણને શું કીધું છે? એ આપેલા નથી, આ બે ચલ થશે, આ અચળ છે એટલે કોઈ કિંમત થઈ જશે. હવે આમાંથી આપણને ખબર છે કે ઘનફળ છે, નીચે લખી દઈએ, અહીંયા થશે નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ, ઘનફળ વી બરાબર આપણને ખબર છે શું થશે અહીંયા પાય આર સ્ક્વેર એચ. આને સમીકરણ નંબર 2 આપીએ. આર વર્ગની કિંમત મૂક્યા કરતાં આમાંથી આપણે એચની કિંમત મૂકી દઈએ તો અહીંયા શું થશે? તો અહીંયા થશે 2 પાય આર એચ આના બરાબર, આને આ બાજુ લઈ લઈશું એટલે આવું થશે એસ માઇનસ 2 પાય આરનો વર્ગ. એચને સૂત્રનો કર્તા બનાવી દઈએ એટલે એ થશે S minus 2 pi R square અને છેદમાં થશે 2 પાય આર. આ આપણી કિંમત થઈ ગઈ, એચની કિંમત થઈ, આ એચની કિંમત થઈ. હવે આપણે આની અંદર મૂકી દઈએ એટલે આપણું વિધેય આવું બની જશે, વી બરાબર એટલે એ થશે પાય આર સ્ક્વેર, આની કિંમત થઈ ગઈ એસ માઇનસ 2 પાય આર વર્ગ અને છેદમાં થશે 2 પાય આર, આટલું થશે. ચલો આની સાથે સાદુરૂપ આપશું એટલે પાય ઉડી જશે અને એક આર ઉડી જશે, અલગ અલગ આપી દઈએ તો અહીંયા થશે વી બરાબર શું થશે અહીંયા એસ આર છેદમાં 2, આને છેદમાં આપી દઈશું એટલે આ શું થશે માઇનસ, અહીંયા થશે એટલે બે બે કટ થશે પાય આર ઘન, શું થશે? આ આપણું વિધેય બની ગયું. આ વિધેય છે એ આપણું જે મહત્તમ મેળવવાનું છે એ વિધેય થઈ ગયું, કારણ કે આપણને શું કીધું છે ને નળાકારનું ઘનફળ છે એ મહત્તમ થાય, તો ઘનફળ માટેનું વિધેય છે એ આ થઈ ગયું. હવે આને આપણે એફ ઓફ આર ધારવું હોય તો ધારીએ કે આ છે એ એક ચલમાં ફરી ગયું અને શું થશે આરમાં, કારણ કે આપણે અહીંયા શું થશે એસ તો અચળ છે તો એસ અચળ થઈ ગયો, પાય અચળ થાય તો વધુ ચલ આર, તો એનો મતલબ થશે આર. એચમાં ફેરવું હોય તો એચમાં ફરે, પણ એચમાં ફેરવવાથી અઘરું થાય એટલે આ થઈ ગયું હવે સૌથી પહેલાં આપણે આને શું કરવાનું છે? મહત્તમ બતાવવાનું છે. તો આનો મતલબ થશે આપણે પહેલું વિકલન કરવું પડશે. તો કે એફ ડેશ આર બરાબર શું થશે? આનું વિકલન કરશું એટલે એસ બાય ટુ, અહીંયા થશે થ્રી પાય આર સ્ક્વેર થશે. આ પહેલું વિકલન થઈ ગયું. હવે આના બરાબર ઝીરો લઈએ એટલે કે આપણને સમીકરણ મળ્યું છે સમીકરણ નંબર 4. એફ ડેશ આર આના બરાબર ઝીરો લઈ લઈશું એટલે આપણને શું થઈ જશે? આર આપણને જે ચલ ધારેલું છે એની કિંમત મળી જશે. તો અહીંયા થશે S by two minus three pi r વર્ગ આના બરાબર ઝીરો. અને આ બાજુ લઈ લઈશું એટલે અહીંયા થશે થ્રી પાય આર વર્ગ આના બરાબર શું થશે? એસ બાય ટુ એવું લખાય. આરને સૂત્રનો કર્તા બનાવો તો આરને સૂત્રનો કર્તા પણ બનાવી શકાય. તો એ થશે આર વર્ગ બરાબર શું થશે? એસ અપોન સિક્સ પાય. આ કિંમત મળે તો આપણને આ કિંમત મળે. સિમ્પલ આ લખીએ તો આ લખી શકાય, અથવા તો એસ બરાબર લખવી તો અહીંયા થશે. આના ઉપરથી એસ બરાબર જો તમે લખો તો એસ બરાબર શું લખાય? સિક્સ પાય આરનો વર્ગ, કોઈ પણ લખી શકાય. આ આપણી કિંમત બેમાંથી થાય. જો એસ બરાબર લખો તો આ લખાય અને આર વર્ગ બરાબર લખો તો આ થશે. એટલે આરની કિંમત થઈ ગઈ. સિમ્પલ અહીંયા આપણે આર બરાબર લખી દઈએ તો અહીંયા શું થશે? વર્ગમૂળમાં થશે એસ અપોન સિક્સ પાય. આ આપણી કિંમત થઈ ગઈ, આરની કિંમત થઈ ગઈ. આ નિર્ણાયક સંખ્યા થઈ. નિર્ણાયક સંખ્યા શું કર્યું આપણે? મહત્તમ બનાવવા માટે જે પણ આપણને વિધેય આપેલું છે એનું આપણે પહેલું વિકલન કરશું, એના બરાબર ઝીરો લખશું એટલે આરની કિંમત અથવા તો નિર્ણાયક સંખ્યા મળશે. બીજું વિકલન કરીને આ આરની કિંમત મૂકીએ તો લેસ ધેન ઝીરો માઇનસમાં કિંમત આવવી પડે બીજા વિકલનની. તો બીજું વિકલન કરવું પડશે. તો અહીંયા બીજું વિકલન કરી દઈએ એટલે થશે F double dash R. F double dash R એટલે આનું કરી દઈશું. તો અહીંયા આરના પ્રત્યે છે એટલે પહેલું ઝીરો થઈ જશે, એટલે અહીંયા થશે માઇનસ સિક્સ પાય આર. આરની કિંમત આપણે મૂકીશું તો અહીંયા શું થશે? માઇનસ સિક્સ પાય અને આરની કિંમત થશે. હવે આ કિંમત છે એની અંદર આપણે કિંમત મૂકી દઈએ, શું થશે? આર બરાબર અહીંયા થશે વર્ગમૂળમાં એસ અપોન સિક્સ પાય. તો અહીંયા થશે F double dash R, R એટલે કે એનો મતલબ થશે તો એની કિંમત કેવી આવશે? માઇનસ સિક્સ પાય અને આ થશે એસ અપોન વર્ગમૂળમાં સિક્સ પાય. કેવી થઈ ગઈ? લેસ ધેન ઝીરો થઈ, કારણ કે ઋણ છે. સાદુરૂપ આપશો તો કિંમતમાં ઘટાડો થશે પણ ધન તો થવાની નથી. તો આનો મતલબ શું થશે? ઋણ મળશે. તો એ લખી શકાય તેથી મહત્તમ કિંમત મળે. એટલે એનો મતલબ થઈ ગયો આપણને મહત્તમ કિંમત મળે. એટલે આ આપણને અહીંથી મળી ગયું કે મહત્તમ કિંમત મળે. હવે મહત્તમ કિંમત મળે એની પછી હવે આપણે શું કરવાનું છે? એચની કિંમત છે એ 2R જેટલી થાય એવું એને બતાવવાનું કીધું છે. સોરી, હા, 2R એટલે કે ડી થઈ જશે. 2R એટલે ડી લખાય એવું થશે. એટલે એનો મતલબ થઈ ગયો કે અહીં લખી શકાય તેથી કિંમત મહત્તમ મળે. તો એ થશે તેથી નળાકારનું ઘનફળ ઘનફળ મહત્તમ થાય. ક્યારે? આરની કિંમત વર્ગમૂળમાં એસ અપોન 6 પાય હોય ત્યારે આપણને છે નળાકારનું ઘનફળ છે એ મહત્તમ થાય. એટલે આપણું એક વસ્તુ તો સાબિત થઈ ગયું કે જો નળાકારનું ઘનફળ મહત્તમ હોય તો આપણે એચ બરાબર ડી સાબિત કરવાનો છે. ડી એટલે કે 2R. તો સૌથી પહેલાં આપણને એચ આપેલો છે. એચ બરાબર શું આપેલું છે? એસ માઇનસ 2 પાય આરનો વર્ગ અને છેદમાં આપેલા છે, શું આપેલું છે? 2 પાય આર. અહીંયા થશે એસની કિંમત આપેલી છે, મૂકી દઈએ તો અંદર કિંમત થઈ જશે, તો કે આ જે છે એચ બરાબર આપણે ડી લાવવાનો છે ને, તો એસની કિંમત આપણને અહીંયા આપેલી છે, આ કિંમત આપણે આમાં મૂકી દઈએ તો અહીંયા શું થશે? 6 પાય આર વર્ગ માઇનસ 2 પાય આર વર્ગ અને છેદમાં થશે 2 પાય આર. ચલો, 6 પાય આર વર્ગમાંથી આટલું કાઢી નાખશો 2 પાય આર, એટલે આ શું થશે? 4 પાય આરનો વર્ગ અને છેદમાં થશે 2 પાય આર. તો આમાંથી સાદુરૂપ આપીએ તો આ શું થશે? એક પાય જતો રહેશે, એક આર જશે અને એક ટુ કટ થશે, એટલે અહીંયા શું મળશે આપણને? 2R. તો 2R એટલે એનો મતલબ શું થઈ ગયો? ડી થઈ ગયો. એનો મતલબ શું થશે? એચ બરાબર ડી. ઊંચાઈ અને વ્યાસ બે સરખા થાય ક્યારે? કે જ્યારે આરની કિંમત વર્ગમૂળમાં એસના છેદમાં 6 પાય હોય તો. એટલે એને શું કીધું હતું? નળાકારનું પૃષ્ઠફળ એને આપેલું છે. એનો મતલબ થઈ ગયો નળાકારનું પૃષ્ઠફળ એસ આપણું છે એ અચળ થઈ ગયું, એટલે એસ આપણો છે એ અચળ થશે. એમાં પાય અને સોરી આર અને એચ આ બે ચલ થશે, કારણ કે એને ઉલ્લેખ નતો કરેલો કે ત્રિજ્યા અને ઊંચાઈ કેટલી છે, આટલું આપેલી છે એવું નથી કીધું, ખાલી પૃષ્ઠફળ જ કીધું છે. તો પૃષ્ઠફળ એટલે એને ખાલી એસ જ કહેવાય, તો એસ આપણને આપી દીધો છે. એટલે આપણે એ શું થઈ ગયું? એસ અચળ છે, આર ત્રિજ્યા છે એટલે એમાંય વધારો ઘટાડો થાય, એચ ઊંચાઈ છે એમાંય વધારો ઘટાડો થાય, પણ એસમાં કોઈ ફરક પડશે નહીં, કારણ કે પૃષ્ઠફળ એને પહેલેથી આપી દીધું છે. તો આનો મતલબ થઈ ગયો કે તમે એસમાં અને આરમાં ઘટાડો કયા કરો, પણ એ જે પૃષ્ઠફળ જેટલું થશે એસ, એમાં કોઈ ફેરફાર થશે નહીં. કા એસ અને આર અને એસ છે એ બે ફેરફાર થાય ને એટલી જ કિંમતો થયા રાખે, પણ એનાથી વધારે થાય નહીં, એ ફિક્સ થઈ જશે. એટલે એસ તમારો છે એ અચળ થઈ ગયો. એટલે એનો મતલબ થઈ ગયો કે આર અને એચ બે ચલ થયા, એમાંથી હવે આપણે કોઈ પણ એકમાં ફેરવવું પડે. તો અહીંયા આપણે જો સિમ્પલ જોયું તો આરનો વર્ગ છે ને અહીંયા આર છે, તો આરને સૂત્રનો કર્તા બનાવવામાં ઘણું અઘરું થાય. તો આપણે સૌથી પહેલાં એચને સૂત્રનો કર્તા બનાવીએ. એટલે આપણે શું કર્યું? એચને સૂત્રનો કર્તા બનાવ્યો, આ કિંમત પેલી બાજુ લઈ ગયા અને આ જે ગુણાકારમાં હતું એ છેદમાં આવી ગયું, એટલે આપણને એચ આટલા મળી ગયા. કોને મહત્તમ બતાવવાનું છે? તો કે નળાકારનું ઘનફળ. તો નળાકારનું ઘનફળ આપણને ખબર છે કે નળાકારનું ઘનફળ વી બરાબર શું થશે? પાય આર સ્ક્વેર એચ. એટલે આ આપણું નળાકારનું ઘનફળ થયું.
વી બરાબર પાય આર સ્ક્વેર છે, એમાં આપણે શું કર્યું? એચની કિંમત અહીંયા જે મેળવી છે એ કિંમત અંદર મૂકી દઈએ અને સાદુરૂપ આપવું એટલે પાય અને એક આર કટ થશે અને બે છે એ આને છેદમાં આપી દઈશું, આને છેદમાં અને આરને અંદર ગુણી દઈશું. તો અહીંયા થશે એસ આર છેદમાં બે માઇનસ અહીંયા થશે એટલે શું થશે? તો પાય અને આ છે એક આર વર્ગ છે અને એક આર ગુણાશે એટલે ઘન થશે, બે બે તો ઓલરેડી કટ થશે. આ આપણને આપણું ઘનફળ માટેનું જે વિધેય છે એ વિધેય થઈ ગયું, જેમાં એસ અચળ થશે અને આર છે એ ચલ થશે. આરના પ્રત્યે વિકલન કરીએ એટલે પહેલું વિકલન આપણને આ મળશે, એના બરાબર 0 લઈએ એટલે આપણી ત્રિજ્યાની કિંમત આરની કિંમત આટલી થશે, આર વર્ગ બરાબર આ મળશે. અને એસને સૂત્રનો કર્તા બનાવો તો આને સામે ગુણી દઈશું તો એ લખાય 6 પાય આર સ્ક્વેર અને આરની કિંમત તો એ થશે વર્ગમૂળમાં એસના છેદમાં 6 પાય અને આપણી આ છે નિર્ણાયક સંખ્યા થાય. મહત્તમ બતાવવું છે એટલે આપણે શું કરી દઈશું? બીજું વિકલન કરી દઈશું. તો પહેલું વિકલન છે એનું બીજું વિકલન, તો એસ તો અચળ છે એટલે એ 0 થઈ ગયું. આનું વિકલન કરશું એટલે આ થશે -6 પાય આર. એમાં આરની કિંમત મૂકી દઈશું તો આરની કિંમત આપણે અહીંયા મૂકશું તો આનું સાદુરૂપ કોઈ પણ આપીએ પણ આ માઇનસ છે તો બદલાવનો નથી, એટલોનો મતલબ થશે કે આપણને જે બીજા વિકલનની કિંમત મળે છે એ ઋણ મળે છે. ઋણ મળે છે એટલે એનો મતલબ થશે કે નળાકારનું ઘનફળ મહત્તમ થાય. નળાકારનું ઘનફળ મહત્તમ થશે કારણ કે બીજું વિકલન છે એની કિંમત ઋણ આવે એટલે હંમેશા ઘનફળ હોય કે કોઈ પણ કિંમત મળે એ હંમેશા મહત્તમ મળે. તો આપણે નળાકારનું અહીંયા છે નળાકારના ઘનફળના વિધેય માટે આપણે વાત કરતા હતા તો નળાકારનું ઘનફળ છે એ મહત્તમ થાય. હવે આપણને કીધું હતું કે એચ બરાબર ડી થાય, ડી એટલે કે એનો વ્યાસ અને ઊંચાઈ બે સરખા હશે. તો એચ આપણે અહીંયા મેળવેલો છે, એચ લખી દીધો કે આપણે આ સાબિત કરવાનું છે એટલે આપણે એચ બરાબર આ કિંમત લખી. એમાં એસની કિંમત આપણને 6 પાય આર સ્ક્વેર મળી છે, અંદર મૂકી દઈ, સાદુરૂપ આપ્યું એટલે આપણને 2R મળ્યા. 2R એટલે એનો મતલબ શું થશે? આર તો ત્રિજ્યા છે, એને બે વડે ગુણો તો એનો મતલબ શું થશે? વ્યાસ થઈ જશે. તો એનો મતલબ થશે એચ બરાબર ડી, એટલે એનો મતલબ થશે કે એચ બરાબર ડી લખાય. આ જે છે એ આ રીતે લખાય, ગણી શકાય. આપણને અહીંયા કિંમત મળી છે આ વસ્તુ થશે. ચલો એની પછીનો એક્ઝામ્પલ છે 21મો આપણને આપેલો છે. 21માની રકમ આપણને આ રીતે આપેલી છે. આપેલા તમામ લંબવૃત્તીય નળાકારમાં પ્રત્યેક કેનનું કદ આપી દીધું છે, કેન આપેલું છે એનું કદ આપેલું છે, કેનનું કદ બરાબર 100 સેમી ઘન આપેલું છે. કદ એટલે શું લખાય? કદ એટલે એનો મતલબ થશે ઘનફળ થશે, એટલે વી આપણને આપી દીધા છે 100 સેમી ઘન. આવું થઈ ગયું. હવે નળાકાર આપેલો છે, કારણ કે અહીંયા શું આપેલું છે? આપેલ લંબવૃત્તીય નળાકાર, નળાકાર માટે ઘનફળ શું લખાય? તો એ થશે આપણે પાય આર સ્ક્વેર એચ, આના બરાબર 100 સેમી થશે, 100 સેમી ઘન. આને સમીકરણ નંબર 1 ધારી લઈએ. શું કીધું છે એને? નળાકાર છે લંબવૃત્તીય, એનું કદ, કદ એટલે કે એનો મતલબ થશે ઘનફળ થશે. કેનનું કદ આપેલું છે, કેન એટલે કે નળાકાર આપેલો છે, એનું કદ આપેલું છે 100 સેમી ઘન. કદ એટલે એનો મતલબ થઈ ગયો વોલ્યુમ થઈ ગયું, એટલે કે ઘનફળ થઈ ગયું. તો ઘનફળ વી બરાબર શું થશે? એટલે કે અહીંયા લખી શકાય ઘનફળ. એટલે આ આપણને આપેલું છે ઘનફળ. કેન અથવા તો એ નળાકાર લખાય, કેન છે અથવા તો એને કૌંસમાં નળાકાર પણ આપેલો છે, એટલે કે નળાકાર કેનનું કદ આટલું થશે. હવે નળાકાર હોય તો એનું ઘનફળ આપણે લખીએ કે પાય આર સ્ક્વેર એચ આ કિંમત થશે. હવે આમાંથી આપણે કોને સૂત્રનો કરતા બનાવવું? કારણ કે એચ અને આર છે એ બે અચળ કંઈ નથી, અચળ આ કદ છે, એટલે સો વી આપેલો છે એ જ અચળ છે. આર આપણી ત્રિજ્યા પણ અચળ નથી, આ ત્રિજ્યા પણ આપેલી છે અને એચ આપેલી છે ઊંચાઈ છે, આ બેમાંથી એક પણ અચળ નથી, બે ચલ છે. અચળ તો ખાલી વી છે, એ 100 સેમી છે, એને ફિક્સ આપી દીધું છે, એટલે વી આપણો અચળ થયો. હવે મહત્તમ શું બતાવવાનું કીધું છે? સોરી, આમાં ન્યૂનતમ કીધું છે. તો કેનનું પૃષ્ઠફળ ન્યૂનતમ હોય ત્યારે તેના પરિણામ મેળવો. પરિણામ એટલે એનો મતલબ શું થશે? આર અને એચની કિંમત કેટલી થાય? તો અહીંયા કીધું છે નળાકારનું પૃષ્ઠફળ, નળાકારનું પૃષ્ઠફળ એસ બરાબર શું લખાય? 2 pi r, r plus h એવું લખાય. એટલે અહીંયા થશે. હવે જો અહીંયા કિંમત આપણે લખવી તો અહીંયા શું થઈ જશે? તો અહીંયા સિમ્પલ આવું થશે, 2 પાઈ આર વર્ગ વત્તા અહીંયા શું થશે? 2 પાઈ આર ઇન્ટુ એચ થશે. અહીંયા આપણે જોઈએ તો આમાંથી આપણે કિંમત કોની મૂકીએ કાંઈ? તો કે એચની ઇઝી પડશે, તો આપણે એચની કિંમત મૂકી દઈએ, કારણ કે અહીંથી આપણે એચની કિંમત લખીએ કાંઈ. તો એચ બરાબર શું થશે? તો કે અહીં લખીએ કાંઈ 100ના છેદમાં પાય આરનો વર્ગ, આ કિંમત છે એચની થાય. એટલે અહીંયા આપણે એચની કિંમત છે એને બોક્સ કરી દઈએ કે આ જે છે આપણને એચની કિંમત મળી. ચલો કિંમત મૂકી દઈએ તો અહીં થશે 2 પાય આરનો વર્ગ વત્તા 2 પાય આર, એચની કિંમત મળી ગઈ આપણને, શું મળી ગયા? 100ના છેદમાં પાય આરનો વર્ગ.
ચલો, વ્યવસ્થિત સાદુરૂપ આપી દઈએ એટલે પૃષ્ઠફળ આપણને એસ બરાબર થશે ટુ પાય આરનો વર્ગ, પાય અને એક આર કટ થઈ જશે એટલે અહીંયા થશે 200ના છેદમાં શું થઈ જશે? આર મળશે. આ આપણને વિધેય મળી જશે, એને આપણે સમીકરણ નંબર 2 આપી દઈશું. આ એસ છે એને આપણે એફ ઓફ આર ધારી લઈશું, કારણ કે એક ચલમાં ફરી ગયું, એટલે એફ ઓફ આર બરાબર આપણું આ વિધેય છે એ વિધેય થઈ ગયું. કેવી રીતે બનાવ્યું? તો નળાકારનું પૃષ્ઠફળ એસ બરાબર 2 pi r, r plus h થાય. અંદર ગુણીને પહેલાં સાદુરૂપ આપ્યું છે. હવે આમાં આરની કિંમત મૂકવી કે એચની, કોઈ પણ મૂકીએ શકો. તો જો આરની કિંમત મૂકીએ તો આર વર્ગની અહીં મૂકીએ કાંઈ, પાછો આરની કિંમત અહીંયા મૂકો એટલે મળે, પણ અહીં વર્ગમૂળ તમારે લખવું પડશે તો એ અઘરું થશે. એની કરતાં બેટર છે કે એચની કિંમત અહીંયા સીધી મૂકી દઈએ એટલે આપણને ઇઝી થઈ જશે. એટલે આપણે શું કર્યું કે આ રીતે આપણે એને વિધેય બનાવી દીધું. હવે ન્યૂનતમ બતાવવું છે એટલે આપણે પહેલાં તો પહેલું વિકલન કરવું પડશે એફ ઓફ એફ ડેશ R. તો અહીંયા શું થશે? તો અહીં થશે ફોર પાય આર, અહીંયા થશે એટલે શું થઈ જશે? માઇનસ 200ના છેદમાં આરનો વર્ગ, કારણ કે અહીંયા આપણને ખબર છે કે શું થશે, અંશમાં લઈ લઈશું એટલે આરની માઇનસ એક ઘાત થશે, ઘાત આગળ આવશે અને ઘાતમાં ઘટાડો થાય એટલે છેદમાં હોય તો લખીએ કાંઈ, એકના છેદમાં એક્સ હોય તો શું લખાય? માઇનસ વન અપોન એક્સનો વર્ગ થશે, એટલે આ રીતે થશે. અહીંયા આવ્યું છે એને સમીકરણ નંબર 3 આપી દઈએ. ચલો, એની પછી આપણને ખબર છે કે એફ ડેશ આર આના બરાબર આપણે 0 લખીએ છીએ, તો અહીંયા થશે ફોર પાય આર માઇનસ અહીંયા થશે 200 છેદમાં આરનો વર્ગ આના બરાબર 0. ચલો, સામ સામે કિંમત લખી દઈએ એટલે અહીંયા થશે ફોર પાય આર આના બરાબર થશે 200 છેદમાં આરનો વર્ગ, અને સામે લઈ લઈએ તો અહીંયા થઈ જશે આરનો ઘન બરાબર અહીં શું થશે? 200 એ ભાગી નાખશું એટલે અહીં મળશે આપણને 50 છેદમાં થશે પાય, તો આરની કિંમત મળશે 50ના છેદમાં પાય એનું એક તૃતીયાંશ ઘાત. આટલા સેમી આપેલું હોય તો સેમી થાય, એટલે અહીંયા થશે આરની કિંમત આટલા સેમી થઈ, એટલે આરની કિંમત મળી 50ના છેદમાં પાય એની 1/3 એટલે કે એક તૃતીયાંશ ઘાત આટલા સેમી આપણને આરની મળી. આ આપણી નિર્ણાયક સંખ્યા થઈ. નિર્ણાયક સંખ્યા શું કીધું છે? ન્યૂનતમ બતાવવાનું છે પૃષ્ઠફળ, તો બીજું વિકલન કરી આરની કિંમત મૂકી દઈશું, એ આપણી ધન આવી પડે. તો આપણે બીજું વિકલન કરી દઈએ F double dash R, F double dash R એટલે અહીંથી થશે, તો અહીં થશે એટલે ફોર પાય માઇનસ અહીંયા થશે એટલે પાછો ઉપર લઈ લઈશું એટલે શું થઈ જશે? પ્લસ થઈ જશે. આની સાથે બે ગુણા હશે કારણ કે ઘાત આગળ આવશે એટલે આ થશે 400ના છેદમાં આરનો ઘન. કેવું થઈ ગયું? ઘાત ઉપર લઈશું એટલે માઇનસ બે થઈ જશે, ઘાત આગળ આવે એટલે માઇનસ બે અને એક ઘાતમાં ઘટાડો થાય એટલે માઇનસ ત્રણ થશે. આને છેદમાં લઈ જઈશું એટલે માઇનસ બેના છેદમાં માઇનસ માઇનસ પ્લસ કરી દીધું, એટલે અહીંયા તમારું છે એ વિકલન આ રીતે થાય. એટલે વિકલનમાં ખાસ દોસ્તો યાદ રાખજો, કારણ કે હું અહીંયા સીધું લખું છું, હવે ઘા અંશમાં લઈને પાછું આગળ ઘાત લઈશ એવું નથી કર્યું, મેં સીધું આનું વિકલન લખી દીધું છે.
હવે આપણે આરની કિંમત મૂકવાની છે, તો આર બરાબર આપણને આપ્યા છે 50ના છેદમાં પાય એની 1/3 ઘાત છે. આ કિંમત મૂકી દઈશું તો આમાં તો કોઈ ફરક નહીં પડે, કારણ કે આ તો ધન જ આવવાની છે. તો અહીંયા કિંમત મૂકી એટલે આ શું થશે? એફ ડબલ ડેશ આર અહીંયા થશે એટલે 4 પાય વત્તા અહીંયા થશે 400 છેદમાં આર ઘન, આર ઘન એટલે આ લખીએ કાંઈ તો થશે ને 50 છેદમાં પાય, એટલે પાય ઉપર આવી જશે. તો અહીં થશે 4 પાય, 50 વડે ભાગી નાખશો એટલે આ થશે 8 ગુણ્યા 8 થશે, એટલે આ થશે 8 પાય. આનો મતલબ શું ગયું? ધન થઈ ગયો. તો શું લખી શકાય? તેથી નળાકારનું પૃષ્ઠફળ ધન આવ્યું એટલે કેવું થશે? ન્યૂનતમ થશે. અહીં લખાય ન્યૂનતમ. એનો મતલબ શું થઈ ગયો કે નળાકારનું જે પૃષ્ઠ આપણને નળાકારનું પૃષ્ઠફળ મળે છે એ ન્યૂનતમ થાય. એટલે નળાકારનું પૃષ્ઠફળ ન્યૂનતમ મળે છે તો આપણને હવે શું મેળવવાનું કીધું છે? ત્રિજ્યા આર. તો ત્રિજ્યા આર તો મળી ગઈ છે, ઊંચાઈ મેળવવાની છે. તો અહીંયા આપણને ત્રિજ્યા આર છે એ બે મેળવવાના છે, બે એકમો. તો અહીં થશે ત્રિજ્યા આર એના બરાબર થશે 50ના છેદમાં પાય એની 1/3. હવે એચ મેળવવાનો છે, તો એચ બરાબર થશે અહીંયા 100ના છેદમાં શું થશે? પાય આર વર્ગ, આવું થશે. ચલો કિંમતો મૂકી અને સાદુરૂપ આપી દઈએ એટલે અહીંયા આપણને આની કિંમત મળી જશે. તો આનો મતલબ સાદુરૂપ આપી દઈશું એટલે અહીંયા થશે 100ના છેદમાં પાય આર છે એટલે અહીંયા થશે 50ના છેદમાં શું થશે? પાય એની 1/3 છે એટલે કે અહીંયા થશે 1/3, એટલે અહીંયા શું થઈ જશે? 2ના છેદમાં 3 તો થઈ જશે. એટલે અહીંયા આપણને કિંમત આ મળી જશે. હવે જો આનું સાદુરૂપ આપવું હોય તો સાદુરૂપ કેવી રીતે થશે? તો એ 50 છે એટલે આને શું લખાય? 2 ગુણ્યા 50 લખાય. છેદમાં થશે એટલે આ પાય થશે, પાય ઉપર આવી જશે એટલે આ જે છે અંશમાં છે કે આવી જશે, એટલે આ પાયની કેટલી થશે? 2ના છેદમાં 3 અને છેદમાં 50ની કેટલી થશે? તો કે એ થશે 2ના છેદમાં 3. છેદનો છેદ અંશમાં લઈ લીધો છે. હવે જો બધું સાદુરૂપ આપી દઈએ તો અહીં લખીએ કે 2 50ની કેટલી થશે? તો કે આ 50 છે, એક ઘાત છે, આ ઉપર લેશું એટલે કેટલી થશે? 2ના છેદમાં 3. પાય આપેલા છે તો પાય અંશમાં કેટલી છે? 2ના છેદમાં 3. આ લેશું એટલે કેટલી થશે? માઇનસ થશે. ચલો સાદુરૂપ આપી દઈએ અથવા તો આને છેદમાં રાખો તોય થાય કે અહીંયા થશે ને, અહીંયા આપણે નથી લખવી, આપણે અહીંયા લખીએ છીએ. તો અહીંયા લખવી તો શું લખાય? અહીંયા પાય એક હતા એટલે આ થઈ ગયા, અને અહીંયા છે પાય અને શું થશે? 2ના છેદમાં 3. સાદુરૂપ આપી દઈએ એટલે અહીંયા એક તો લખાય, તો અહીંયા થશે 2 ગુણ્યા શું થશે? 50ની કેટલી થશે? 1 માઇનસ 2ના છેદમાં 3 અને છેદમાં પાય શું છે? તો કે પાય એટલે આ પણ આ થશે 1 માઇનસ 2ના છેદમાં 3, બે સરખી જ છે. સાદુરૂપ આપી દઈએ એટલે આ થશે 2 ગુણ્યા 50ના છેદમાં પાય, બેની સરખી સાદુરૂપ થશે ને, લસા લેશો એટલે 3 માઇનસ એટલે શું થશે? 1/3, આટલા એકમ થાય.
સેમી આપેલું છે, તો અહીંયા થશે આટલા સેમી થાય. એટલે આ આપણને કિંમત મળી ગઈ, આટલા સેમી થાય. એનો મતલબ થશે કે અહીંયા એચ બરાબર શું થશે? અહીંયા 2R જેટલું થાય, કારણ કે પેલી કિંમત છે આપણને આર જેટલી મળી, એટલે અહીંયા મળે એટલે થાય એચ બરાબર 2R semi જેટલું થાય. આનો આન્સર આટલો થશે. બે એકમો મેળવવાના કીધા હતા. પહેલાં શું કીધું હતું એને? એક કેન આપેલું હતું, એનું કદ છે એ 100 સેમી ઘન છે, એટલે કદ એટલે કે વી બરાબર 100 સેમી ઘન છે. નળાકારનું કદ એટલે કે ઘનફળ થશે, તો નળાકારનું ઘનફળ આપણને ખબર છે કે પાય આર સ્ક્વેર એચ બરાબર 100 સેમી ઘન. આર ત્રિજ્યા છે જેમાં એચ ઊંચાઈ છે. હવે આમાંથી આપણે શું કરશું કે આપણે જેમાં ઘનફળ કે અહીંયા જે કીધું છે એમાં કઈ કિંમત મૂકી છે એને સૂત્રનો કર્તા બનાવવાનું થાય. તો આપણને મહત્તમ ન્યૂનતમ શું બતાવવાનું કીધું છે? તો કે પૃષ્ઠફળ છે ને ન્યૂનતમ બતાવવાનું છે. તો નળાકારનું પૃષ્ઠફળ, તો આ થશે 2 pi r, r plus h, સાદુરૂપ આપ્યું એટલે આ થઈ ગયું. હવે આમાં આપણે એચની કિંમત મૂકવી ઇઝી થશે, તો આમાંથી એચને સૂત્રનો કર્તા બનાવી એચની કિંમત મૂકી દીધી, એટલે વિધેય બધું છે એ આરમાં બની ગયું. આરમાં બની ગયા પછી આપણે શું કરવાનું? એનું પહેલું વિકલન કરી દઈશું, આરની કિંમત મેળવી દઈશું, એટલે આરની કિંમત આ મળી ગઈ. આ આપણી નિર્ણાયક સંખ્યા થઈ. ન્યૂનતમ બતાવવાનું છે એટલે આપણે બીજું વિકલન કરી દઈશું, એટલે બીજું વિકલન આપણને આ મળશે. એમાં આરની કિંમત મૂકી, એ ધન આવે તો જ ન્યૂનતમ થાય. તો બીજા વિકલનની કિંમત આપણને ધન થાય છે, તો એનો મતલબ થશે કે નળાકારનું પૃષ્ઠફળ છે એ ન્યૂનતમ મળે છે. તો એને કીધું છે બે એકમ મેળવવાના છે. એકમ એટલે કયા એકમો આવશે આપણે? તો કે આમાં એકમ કયા થયા? ત્રિજ્યા અને ઊંચાઈ. તો ત્રિજ્યા તો આર મળી ગઈ, ઊંચાઈ મેળવવાની છે એચ, તો એચમાં છે એમાં આરની કિંમત મૂકી દઈ અને સાદુરૂપ આપી દીધું એટલે આપણને એચની કિંમત મળી. એચ છે 2R જેટલું થાય છે, તો આપણને એચની કિંમત આ રીતે મળે. એટલે આ એક્ઝામ્પલ છે એને પણ આ રીતે ગણી શકાય. એટલે સેમ એક્ઝામ્પલ છે, આપણે પાછું આ રીતે ગણી શકશું. ઓકે દોસ્તો, આગળના લેક્ચરમાં પાછું ફરીવાર કન્ટિન્યુ કરીશું. એટલે ખાસ એક્ઝામ્પલ છે એકથી બે વાર જોઈ લેજો, કારણ કે 4 માર્કની અંદર આવા એક્ઝામ્પલો ઘણીવાર પૂછાય છે. ઓકે દોસ્તો, thank you.